પરમાત્માના સ્વરૂપ, સ્વભાવ અને સામર્થ્યનો પરિચય કરાવ્યો છે. ભગવાનને બે રીતે ઓળખી શકાય. એક સ્થૂળ, જે મૂર્તિની અંદર દેખાય છે. બીજું, એ મૂર્તિ તો ખાલી એક પ્રતિકૃતિ છે, એક આકૃતિ છે જેને આપણે પગે લાગીએ છીએ, પણ હકીકતમાં તો એના ચરિત્રને, રામને પગે લાગીએ છીએ ત્યારે સહેજે રામનું જે કેરેક્ટર છે એ આપણું આદર્શ બને, એટલા માટે રામચરિત માનસ છે. ભગવાન કૃષ્ણનું આ આ લાલો તમે જુઓ, આમ આંખ ખોલીને આ બધું જુઓ, હા, આ લાલાનું સ્વરૂપ તમે જુઓ છે, એમ પિત્તળની મૂર્તિ છે, એને એનો એક હાથ આમ છે ને એક હાથ વાહે છે ને એક પગ ગોઠણ વાળેલો છે ને એક આમ ઊભો કરેલો છે, પણ છતાં એની સામે તમે એની જેમ પગે લાગો છો. એ આકૃતિને તો વંદન છે જ, સાથે સાથે કૃષ્ણના કેરેક્ટરને, એના ચરિત્રને, એના આચારને આપણે વંદન કરીએ છીએ. કારણ કે જ્યાં સુધી આચરણ, જ્યાં સુધી કેરેક્ટર, જ્યાં સુધી ચરિત્રનું નિર્માણ ન થાય ત્યાં સુધી મારા ભગવાન મનુષ્યનું નિર્માણ ન થાય. આપણે ત્યાં માણસની ઓળખ સંસ્કાર છે, સ્વરૂપ નહીં. ખેર, મૂર્તિ મંદિરની ઘણા લોકો એમ કે ભગવાન તો બધે છે, પછી મંદિરમાં હું ગળદી કરવી, સોમનાથમાં છે એ જ ભીડભંજનમાં છે, અને ઠાકોરજી હવેલીમાં બિરાજે એવો જ લાલો આપણી ઘરે છે, તો એમાં હું ત્યાં હું મંદિરે કામ છે. આ પંખો અહીં ફરતો હોય કે સામે હવા ન આવે, વધારે હવા લેવી હોય તો નીચે આવવું પડે. એમ ભગવાન તો અત્ર તત્ર સર્વત્ર છે, પણ એને નજીકથી જોવું હોય, જાણવું હોય તો એનું જે ધામ છે, એનું જે ઠેકાણું છે, તમારી ઘરે જો તમને ન દેખાય તો ક્યારેક દ્વારિકામાં જાઓ અને દ્વારિકાધીશના દર્શન કરો. આજે પણ દ્વારિકાની મૂર્તિની અંદર એ તાકાત છે. જો તમારા ચરિત્ર, તમારા તમારા મનમાં કંઈ ખોટ ન હોય તો આજે પણ તમારી સામે કન્યો દાંત કાઢતો હોય એવો તમને આભાસ થાય, એવો તમને ભાવ થાય. આજે જો તમને અંદરથી હૃદયથી તમે ભગવાનને માનતા હો તો યાદ રાખજો, આ તો એક કરે છે ને બીજો કરે છે ને ત્રીજો કરે એવું ન ચાલે. ભગવાન આવું તો ઘણું આવ્યું હતું આ દુનિયામાં અને ઘણાની દુકાનો બંધ થઈ ગઈ. આ આજની તારીખમાં આમનો માયલા જ કરે છે, એટલે પાકું માની લેવાનું આમાં કંઈક છે. અને મહારાષ્ટ્રના લોકો તો કહે ગ્રંથ નથી ગોવિંદ છે, આ પુસ્તક નથી આ પુરુષોત્તમ છે, આ કાગળિયા નથી આ કાનુડો છે. એટલે માથે પધરાવવાનું મન થાય, એટલે ફોટો પડાવવાનું મન થાય, એટલે જલ્દી જલ્દી એને આપણા હાથમાં આંચકી લઈને માથે પધરાવી દેવાનું ભાવ થાય. કેમ? આ ભાગવત એ સ્વયં ભગવાનનું સ્વરૂપ છે. દ્વાદશંગો ભાગવત સાક્ષાત હરિ એવ સહ, આવું ઉપનિષદ કહે, શાસ્ત્ર કહે, પુરાણ પ્રતિપાદિત કરે છે. એટલા માટે ભગવાન, નહીતર તો માણસ માણસમાં ફેર, તો તો પછી નાના મોટાની ઓળખમાં શું ફેર પડે?
ઘણા લોકો એમ કહે કે આવા કરોડો રૂપિયા વાપરવા એની કરતાં ગરીબ હોય એને મદદ કરી દેવી જોઈએ. તો વાત સાચી છે, એમાં કંઈ ખરાબ વાત નથી, ગરીબને મદદ કરી દેવી જોઈએ. પણ એના એના ભાગ્યમાં જે દુઃખ છે એ તમે મટાડી દેવો જો એમ છો તો જાઓ મટાડી દો. તો તો ગવર્મેન્ટને શું વાંધો છે? નોટું છાપવાનું, નોટું હોય હે નહીં, કાગળિયાની જ હોય ને કે બીજું કાંઈ હોય? શાની નોટ હોય? કાગળ જ હોય ને. તો તો આમ એકારે મશીનમાં છાપીને બબે પાંચ પાંચ કરોડ રૂપિયા બધાને ખાતામાં નાખી ન દે કે ગરીબી આખા દેશમાંથી વહી જાય. એમાં સરકારને કાગળિયા સિવાય શું જવાનું છે? એ ગવર્નરનો સિક્કો લાગવાનો છે. અને જેની પરમિશન લેવાની છે કોણ? એ માણસ છે ને બે હાથવાળા. બે કદાચ યુનોની પરમિશન લેવી પડે કે અમેરિકાની કે મહાસત્તાની, ગમે એની, પણ છે તો બે હાથવાળા માણસ જ ને, બીજું કોઈ છે? તો એની પરમિશન લઈને અઠવાડિયું મશીન એક ધારા શરૂ રાખે, દિવાળી મહિનો ભરી દે, તો બધાને બબે પાંચ પાંચ કરોડ રૂપિયા રોકડા આપી દે, કાઢી લ્યો, જાઓ કરો મજા. તો પછી કર્મ કોણ ભોગવશે? તો તો સુખીમાન સુખમાન દુઃખનો અનુભવ કેમ થશે? મારા અને તમારા જે આડાઅવળા કરેલા હોય એનું પરિણામ ભોગવવું પડે, એ માનશે કોણ? એટલા માટે આ વ્યવસ્થા છે ભગવાન. એ બધું કરવું પડે, જરૂર પડે ત્યારે કથાએ કરવી પડે અને જરૂર પડે ત્યારે કોકના આંસુ લૂછવા માટે ખિસ્સામાં હાથ નાખવો પડે. આ આ વ્યવસ્થાની અંદર આપણે આપણી રીતના કંઈ ન કરી શકીએ, કારણ કે આ વ્યવસ્થા ભગવાને બનાવેલી છે. સત્યનારાયણ ભગવાનની કથાઓ કરી હોય તો એમાં હજાર નામ આવે સાહેબ. કેટલા? એક હજાર નામ આવે. વિશ્વમ વિષ્ણુ વષટકાર ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતકૃત ભૂત ભૂત ભૂતાત્મા ભૂતભવન ભૂતાત્મા પરમાત્મા મુક્તાનામ, આવા હજાર નામ બ્રાહ્મણો બોલે. આ સવારે તમને એક હજાર વિષ્ણુ નામથી હવન કરાવ્યો બ્રાહ્મણોએ સવારના પોરમાં. એક હજાર ભગવાનના વિષ્ણુ નામથી તમારા ઘરે હવન થયો. એમાં એક ભગવાનનું નામ છે વ્યવસાયો. ભગવાન વેપારી છે, પણ એની વેપારી કરવાની મેથડ, એની રીત અલગ છે. આપણે જે કરીએ છીએ એવો છે, પણ એ છે ને આપણે કર્યા પછી આપણે દેખાડીએ છીએ કે આ મારો વેપાર છે અને એ બધુંય કરે છે, પણ દેખાતો નથી. એટલા માટે આપણે એને ઓળખી શકતા નથી, અને એ ઓળખી નથી શકતા એની ઓળખાણ થાય એટલા માટે ભાગવતમાં આવવાનું, એટલા માટે કથામાં આવવાનું. અહીંયા બેઠા પછી તમને તમારા વિચારોની અંદર, તમારા તમારા આચારોની અંદર, તમારી રહેણી કહેણીની અંદર અને પાકો ભરોસો. એક વસ્તુ તો તમે પાકી જ રાખજો પહેલે દિવસે, કરેલું કર્મ ક્યારેય નિષ્ફળ જતું નથી. આંબો વાવો એટલે કેરી આવે, વહેલી આવે, મોડી આવે, પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષે ત્યાં આંબો હોય ને ત્યાં કેરી જ આવે. પછી વાવાઝોડાની અસર આંબા નહીં થાય, માવઠાની અસર આંબા નહીં થાય, થાય ખરી પણ એનાથી બહુ ઝાઝો ફેર ન પડે. પણ જ્યારે સારી ઋતુ હોય તો એ કેરી જ આવે, એમાં કંઈ પૈડું ન આવે. સેમ તેવી જ રીતના બાવળિયામાં કોઈ દી કેરી ન આવે. આ બે વસ્તુ આંબો અને બાવળિયો બંને એ એ જમીનમાં જ ઉગે છે, પણ બેના ફળ અલગ અલગ છે. એવી જ રીતના માણસે કરેલું કર્મ ભગવાન, એ કર્મ એ જેવું કર્યું છે એ ફળ ઉગવાનું, એવું ભગવાન કૃષ્ણએ ગીતાની અંદર કીધું છે. કર્મણ્યવાધિકારસ્તુ મા ફલેષુ કદાચન.
પછી તો કીધું હંમેશા યાદ રાખવાનું, પાણા આંબાને જ ખાવાના હોય, બાવળિયાને કોઈ પાણો મારતો નથી. આ સંસારમાં જે સારા કામ કરે છે વાતો લોકો એની જ કરવાની છે. જેને જેને કાંઈ કરવું નથી એ તો એક એક મારા બહુ વિદ્વાન વક્તા હતા, મેં હમણાં જ કોઈ પાસે સાંભળ્યું, આમ જૂની જૂની મેં જૂની ઢબના kathakar, એટલે એણે કોઈ જગ્યાએ રામકથા ચાલતી હતી, એટલે રામકથા કરતા કરતા એણે એવું કીધું કે ભગવાન રામ જ્યારે વનમાં જતા હતા અને કેવટ પગ ધોતો હતો, એટલે કેવટના હાથ બરછટ હતા, એના હાથમાં ચીરા પડી ગયેલા હતા, તો ભગવાનના પગ એટલા ઘસ્યા એટલા ઘસ્યા કે રામના પગમાંથી લોહી નીકળી ગયું, આટલા પગ ઘસ્યા. કથા પૂરી થઈને રેલવે સ્ટેશને બેઠા, એટલે રેલવે સ્ટેશન માથે કોઈ જે ઓલા વધારાના પાંચ જણા હોય એમાંથી એક જણો હતો ત્યાં રેલવે સ્ટેશને, એ ત્યાં જઈને ઓલા દાદાની પાસે પગે લાગ્યો ને પછી પૂછવા લાગ્યો, હે દાદા કથા તો બહુ સારી કરી તમે, મજા આવી ગઈ, જમાવટ કરી દીધી, પણ એક વાત તમને પૂછવી હતી. કે બોલો નહીં. કે હે દાદા આ તમે કેવટનો પ્રસંગ કીધો કે કેવટે ભગવાનના પગ ધોયા તો એ ભગવાનના પગમાંથી લોહી નીકળી ગયા, તો એ લોહી નીકળ્યું તો એ તમે ત્યાં હાજર હતા? એટલે પેલા દાદા મૂંઝાણા કે પ્રશ્ન જોરદાર કર્યો છે. એટલે પછી એણે દાદાએ પૂછ્યું કે તું અહીંયા શું કરીશ ભાઈ? એટલે કે હું અહીંયા રકાબિયું ધોઉં છું. અહીંયા જે રેલવે સ્ટેશને નીકળે યાત્રિકો એ ચા પીવે એની રકાબી ધોવાનું મારું કામ છે, ચાની કામ ચાનું કામ બીજા કરે છે, ત્રીજા કરે એમ. કે કંઈ વાંધો નહીં. તો હું કહેતો હતો કે તમે હાજર હતા? એ કે મને એવું લાગે છે હું હશ. કે કેમ? એ કે જો હું ન હોત ને તો હું તારી જેમ રકાબિયું ન ધોતો, જો જો હું ન હોત ને તો હું તારી જેમ મારા કર્મ આવા જ હોત, મારી મારા કર્મમાં આવી જ કઠણાઈ લખી હોત. પણ યાદ રાખજે, હું તને તને મેણું નથી મારતો, આ ક્રોશ નથી, આ કટાક્ષ નથી. યાદ રાખજો, શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર? કેમ તો કુરાનમાં કશે પૈગંબરની સહી નથી. આ શ્રદ્ધાનો વિષય છે. જો શ્રદ્ધાપૂર્વક સાંભળીએ, જે લોકો શ્રદ્ધાપૂર્વક આ કથાને શ્રવણ કરે એ લોકોના જીવનની અંદર રહેલી આધિ વ્યાધિ ઉપાધિને પરમાત્મા શાંત કરે છે. ખેર, ભગવાનના સ્વરૂપ સામર્થ્ય સ્વભાવને આપણે જાણ્યું.